ગુજરાત ફ્લોરો બંધ કરો. GFL બંધ કરો.
તારીખ 12/9/2025ના રોજ પ્લાન્ટ R32માં પ્રોડક્ટમાંથી મોટો ધડાકો થયો, મોટો ગેસ લીકેજ થયો, જેના કારણે બહુ મોટી જાનહાનિ થઈ. આ જાનહાનિની અંદર વહીવટી જિલ્લા તંત્ર, તાલુકા વહીવટી તંત્ર આખું જ સામેલ હતું. આ બનાવ જ્યારે બન્યો ત્યારે હું પણ ત્યાં હાજર હતો અને આ પ્લાન્ટની અંદર એટલા લોકોની જાનહાનિ થઈ છે એ આંકડો કોઈ આપતા નથી. એના માટે મેં જાતે જઈને કેટલા કામદારો આવ્યા છે હાજરી પત્રકની માંગણી કરી, કેટલા કામદારો અંદર છે, કેટલા કામદારો બહાર છે એના વિશે પણ માહિતી માંગી, પણ આપવા તૈયાર નહોતા. આ અગાઉ તારીખ 24/12/21ના રોજ બહુ મોટો બ્લાસ્ટ થયો હતો. એ બ્લાસ્ટ એટલો બધો ખતરનાક થયો હતો કે આજુબાજુ ગામડાનો 25 કિલોમીટરની ત્રિજ્યાની અંદર એનો ધડાકો સંભળાયો હતો. જાણે કાન પણ આપણા ફફડી જાય એટલો મોટો ધડાકો થયો હતો અને આખો પ્લાન્ટ પણ સળગીને બરીભસ્મ થઈ ગયો હતો. તે વખતે પણ કેટલાય લોકોની જાનહાનિ થયેલી, એની કોઈ આંકડો આજ દિન સુધી આ GFL કંપનીએ આપેલ નથી. તેમજ તારીખ 30/10/2014ના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અરાદ ગામની અંદર આવેલ છે. તે ગામની અંદર 34 લોકોને મેડિકલ કેમ્પ કરી અને જેઓને પણ પ્રમાણપત્ર મેડિકલ ઓફિસરે આપેલું છે, જે ગેસ એમને લાગ્યો હતો. અને ખેડૂતોનો પાક જે છે 200 વીઘા, એ 200 વીઘા ખેડૂતોનો પાક તારીખ 13/2/2007ના રોજ 200 વીઘા જેટલો પાક નિષ્ફળ ગયો હતો. તેનો મોજૂદ પુરાવો ચાંપાનેર સર્કલ ઓફિસર તેમજ પ્રાંત અધિકારી શ્રી એમને રૂબરૂ જવાબ પંચક્યાસ કરેલા અને એ રૂબરૂ જવાબ પંચક્યાસ શ્રી RM Parekh, chief manager, તારીખ 14/11/16ના રોજ પાક નુકસાન થયેલ તેનો જવાબ પણ પ્રાંત અધિકારી રૂબરૂ એમને આપ્યો છે અને એ ગુજરાત ફ્લોરોએ સ્વીકાર્યું છે. તારીખ 26.